નમસ્કાર, karuna talks માં સૌનું સ્વાગત છે અને હું છું કૌશિક મહેતા. સંસ્કૃત એ આપણી દેવ ભાષા ગણવામાં આવે છે અને સંસ્કૃત એ કોમ્પ્યુટર માટે સૌથી ફીટ લેંગ્વેજ છે એવું પણ કહેવામાં આવે છે. પણ આ બંને વચ્ચે જે ગેપ પડ્યો છે એ પૂરવાના પ્રયાસો ઘણી બધી સંસ્થાઓ દ્વારા થઈ રહ્યા છે. ગુજરાતમાં પણ ઘણી સંસ્કૃત વિદ્યાલયો શરૂ થઈ છે અને આ ઉપરાંત દેશમાં પણ કેટલીક વિદ્યાલયો સંસ્કૃતના સંવર્ધન માટે કામ કરી રહી છે. આવી જ એક Sandipani રાષ્ટ્રીય વેદ વિદ્યા પ્રતિષ્ઠાનમ, જે બહુ મોટી સંસ્થા છે, Ujjain માં આવેલી છે અને ત્યાં બહુ આવા વેદ શિક્ષકોને તૈયાર કરવામાં આવે છે. અને SGVP સાથે એનું જોડાણ જરા જુદી રીતે એમ છે, છારોડીમાં જે SGVP ગુરુકુળ છે એમાં પણ છારોડી દર્શનમ SanskritMahavidyalaya છે અને તારીખ ગઈ તારીખ આઠ થી બાવીસ જૂન સુધી પંદર દિવસની એક અનોખી શિક્ષક પ્રશિક્ષણ શિબિર ચાલી રહી છે, જેને જેમાં વેદ શિક્ષકો જે હોય એ એમાં સામેલ થયા છે. રાજસ્થાન, મહારાષ્ટ્ર, ગુજરાત એમ કેટલાક રાજ્યોના પચાસથી વધારે આવા વેદ શિક્ષકો આ શિબિરમાં ભાગ લઈ રહ્યા છે. અને શિબિરનું ખાસ મહત્વ એટલે છે કે એમાં કેટલીક પ્રકારે એમાં એમને પ્રશિક્ષણ આપવામાં આવે છે અને યજમાન તરીકે દર્શનમ SanskritMahavidyalaya છારોડી છે. આપણે આ પ્રશિક્ષક શિબિર શું છે એના વિશે વાત કરવી છે અને વાત કરવા માટે SGVP ના સંત અને સારા લેખક યજ્ઞવલ્લભ સ્વામીજી આપણી સાથે જોડાયા છે. સ્વામીજી, આપનું સ્વાગત છે karuna talks માં.
હા, સૌને નમસ્કાર. કૌશિકભાઈ, આજે આનંદ થાય છે આપની સાથે વાત કરતા, અને જ્યારે સંસ્કૃતની વાત આવે ત્યારે આપ હંમેશા આગળ હો છો, એટલે આજે થોડો જે કાંઈ સંવાદ કરવાનો હોય એ આપણે કરીશું.
જી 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 હાજી. આ શું આ વેદ શિક્ષક પ્રશિક્ષણ શિબિર શું છે પેલા તો એ સમજાવો, કારણ કે લોકોને આનો બહુ સીધો પરિચય નથી સ્વામીજી.
જેમ તમે પ્રારંભિક માહિતી આપી એ પ્રમાણે Ujjain માં મહર્ષિ Sandipani વેદ વિદ્યા પ્રતિષ્ઠાન સંસ્થા છે, એ ભારત સરકાર દ્વારા સંચાલિત છે.
જી, બરાબર.
લગભગ એ સંસ્થા સાથે વીસ હજારથી વધારે વેદ પાઠી અધ્યાપકો જોડાયેલા છે,
ક્યા બાત હૈ, વાહ.
જે આખા ભારતમાં કેવળ વેદોનું અધ્યાપન કરાવે છે.
જી.
તો એવા જે અધ્યાપકો હોય એમની આ વર્ષમાં ભારત દેશમાં જે જાણીતી સંસ્થાઓ એ સંસ્થાઓમાં એમને ટ્રેનિંગ માટે મોકલવામાં આવે છે.
જી જી.
તો આ પાંચ રાજ્યોમાં ખાસ કરીને મહારાષ્ટ્ર, રાજસ્થાન, મધ્યપ્રદેશ, કર્ણાટક અને ગુજરાત, આ પાંચ રાજ્યોમાં વેદનું પણ થોડું પ્રભુત્વ સારું છે અને એમાં પણ શુક્લ યજુર્વેદ સારી રીતે ગુજરાત આદિમાં સચવાયેલો છે.
જી જી. બરાબર.
એ આપણી સંસ્થાને પસંદ કરવામાં આવી છે.
હાજી હાજી.
તો એ જે અધ્યાપન કરાવી રહ્યા છે, કોઈ પાંચ વર્ષથી, દસ વર્ષથી, પંદર, વીસ, પચીસ પચીસ વર્ષથી અધ્યાપન કરાવે છે, વેદ બાળકોને વેદ શીખવે છે, એવા પચાસ ઉપરાંત પ્રાધ્યાપકો, વેદના પંડિતો અહીંયા એના પ્રશિક્ષણ માટે આવેલા છે.
જી. ઓકે. પણ આ શું, જી, આ પ્રશિક્ષણ શિબિરમાં શું, કઈ રીતે કામ થતું હોય છે? આ બહુ મહત્વનું છે, કારણ કે જુદી રીતે જુદી જુદી રીતે પાઠ કરવાનું પ્રશિક્ષણ પણ આપવામાં આવે છે.
ખાસ કરીને જે વૈદિક પાઠશાળાઓ છે ને એમાં કેવળ વેદનું જ અધ્યયન હોય, પણ આજના જે આધુનિક સબ્જેક્ટ છે એને કદાચ ક્યાંક છૂટી જતા હોય બાળકો માટે.
હાજી.
આ સંસ્થા પાસે વ્યવસ્થા ન હોય, નાના ગુરુકુલો હોય તો એવી એના ટીચિંગ માટેની વ્યવસ્થા પણ ના કરાવી શકતા હોય, ભૌતિક સુવિધાઓ પણ ના હોય.
બરાબર.
તો જે કેવળ ને કેવળ પારંપરિક અધ્યયન કરાવે છે એમની પાસે કદાચ આધુનિક સબ્જેક્ટનું જ્ઞાન પણ ના હોય અને અભ્યાસ કરાવવાની ક્ષમતા પણ ના હોય એમની પાસે.
જી.
તો એ જે અભ્યાસ કરાવે છે વેદનો, એને પણ થોડોક આપણા આધુનિક સબ્જેક્ટ છે, ખાસ કરીને અંગ્રેજી, વિજ્ઞાન, વૈદિક ગણિત, આ સબ્જેક્ટનો એમને વિશેષ અભ્યાસ થાય અને પોતે જે બાળકોને અભ્યાસ કરાવે છે એમને પણ ધીમે ધીમે આ સબ્જેક્ટમાં જોડે, તો કેવળ એક વેદ જ્ઞાન પૂરતો એ બટુક છે એ બાકી ના રહે, વેદની સાથે સાથે આ સબ્જેક્ટનું પણ એમને નોલેજ થાય.
બરાબર.
તો એ મુખ્ય હેતુ સાથે આ પ્રશિક્ષણ હોય છે. તો શુક્લ યજુર્વેદ છે એટલે એમાં પાઠ હોય છે, સંહિતાના પાઠ હોય છે. તો આ પાઠનો બે ત્રણ કલાક એમના એ પાઠ કરે અને પછીથી આપણા અહીંયાના જે શિક્ષકો છે, ગુરુકુલના જે શિક્ષકો છે, અથવા તો કોઈ એવા બહારથી કોઈ સારા માર્ગદર્શક મળે એમને આપણે અહીંયા આવીને આખા દિવસમાં દરમિયાન બે ત્રણ સેશન દ્વારા એમને અલગ અલગ સબ્જેક્ટ વાઇઝ આપણે અભ્યાસ કરાવીએ, જેથી કરીને બાળકોમાં વેદ ઉપરાંત બીજા સબ્જેક્ટનું નોલેજ પણ આવે.
જી.
જો એક પ્રાધ્યાપક તૈયાર થયેલો હશે તો એમની નીચે અભ્યાસ કરાવી કરી રહેલા પંદર વીસ પચીસ બાળકો પણ સારી રીતે તૈયાર થશે. આ પ્રશિક્ષણ શિબિરનો મુખ્ય હેતુ છે.
પણ એમાં સ્વામીજી ઘનપાઠ, વિકૃતિ પાઠ, ક્રમપાઠ આવા પાઠ પણ થાય છે, એની વિશે થોડી વાત કરો, કારણ કે આ સામાન્ય માણસને બહુ એમાં ખ્યાલ નથી હોતો.
હાજી, ઘનપાઠ એટલે એક જ મંત્ર છે વેદનો, એને એ મંત્રને એક એક શબ્દને, એક એક અક્ષરને વારંવાર પુનરાવર્તિત કરવો અને મંત્ર પૂર્ણ કરવો.
ઓકે
લગભગ એક મંત્ર પૂરો કરતા સામાન્ય રીતે પંદર વીસ સેકન્ડ લાગે, પણ જ્યારે ઘનપાઠ થતો હોય ત્યારે પાંચ પાંચ મિનિટ સુધી એકનો એક મંત્ર આવે, વારંવાર રટણ, વારંવાર રટણ કરવાનું, એ ઘનપાઠ હોય છે. એ જ રીતે વિકૃતિ પાઠ હોય છે. તો આ વેદની ઉચ્ચારણની કેટલીક પદ્ધતિઓ છે, એ જે વ્યવસ્થિત અભ્યાસ કરતા હોય એમને વધારે ખ્યાલ આવે.
જી,
એટલે મંત્રના ઉચ્ચારણના જે પદ્ધતિઓ હોય છે એને ઘનપાઠ, વિકૃતિ પાઠ એ બધું એમાં આવતું.
બરાબર બરાબર બરાબર. પણ સ્વામીજી, નવી શિક્ષણ નીતિમાં સંસ્કૃતને મહત્વ આપવામાં આવ્યું છે અને કેટલીક નવી સંસ્કૃત પાઠશાળાઓ પણ આપણે ગુજરાતમાં પણ શરૂ થઈ રહી છે, થઈ પણ છે. તો એને તમે કઈ રીતે જોવો છો આ સંસ્કૃત? કારણ આપણે ત્યાં તો સોમનાથમાં સંસ્કૃત યુનિવર્સિટી પણ છે, એટલે સંસ્કૃતનું શિક્ષણ છે એને મહત્વ કઈ રીતે વધતું જાય છે અથવા તો એનું મહત્વ કઈ રીતે વધવું જોઈએ એના વિશે થોડી વાત કરો.
આપણે રોજિંદા જીવનમાં ખૂબ વ્યસ્ત હોઈએ છીએ ત્યારે આપણને એમ થાય કે આપણે ફરવા જઈએ, એટલે આઠ દસ આઠ દસ દિવસ માટે આપણે ફરવા નીકળી જઈએ.
જી
હવે આઠ ફરવા જઈએ ત્યાં એકાદ અઠવાડિયું થાય એટલે એમ થાય હવે ઘરે જઈએ પાછું,
<laughs> બરાબર.
એટલે ઘર પાછું યાદ આવે. એટલે પાછા ઘરે આવીએ, મોટા મોટી હોટલોમાં રોકાણા હોઈએ, મોટા મોટા શહેરોમાં ફર્યા હોઈએ, પણ પોતાનું નાનું એવું ઘર હોય એમાં આવીને જ્યારે બેસે ત્યારે એને શાંતિ થાય.
જી,
એમ આજે આપણું આવું થયું છે. આપણે ખૂબ પશ્ચિમ તરફ દોટ મૂકી, પણ હવે ધીમે ધીમે બધાને સમજાવવા લાગ્યું છે કે આપણું ઘર છે ને સાચી સાચી શાંતિ ત્યાં છે.
બરાબર.
તો આપણા જે શાસ્ત્ર છે, વેદ છે, એની પાસેથી જે આપણને પ્રાપ્ત થશે ને એ બીજે ક્યાંયથી નહીં થાય.
જી, બરાબર.
એ બધાને ધીમે ધીમે સમજાવવા લાગ્યું છે, એટલે જાગૃતિ આવી છે સમાજમાં. અને સંસ્કૃત પ્રત્યે સરકાર પણ ખૂબ સારો સહયોગ કરે છે, મોટી મોટી સંસ્થાઓ પણ જોડાય છે આમાં.
એટલે આજના આ સમયમાં હવે સંસ્કૃતનું મહત્વ વધવાનું છે અને નાસા જેવી સંસ્થાઓ, મોટી માઇક્રોસોફ્ટ જેવી કંપનીઓ આ જ કહે છે કે અમારા યંત્રોને સંસ્કૃત લેંગ્વેજ જેટલી ઉપયોગી છે, જેટલી અનુકૂળ છે, એવી બીજી લેંગ્વેજ.
બહુ સાચી વાત.
વેદમાં અને આપણા શાસ્ત્રોમાં જે રહસ્ય છે એને જો સાચો વિદ્વાન એને પ્રકાશિત કરી શકે તો આજના વિજ્ઞાનને પણ ખૂબ મોટા ફાયદા થાય એમ છે અને સમાજને પણ મોટા ફાયદા થાય એમ છે. આપણી જે સંસ્થામાં હોસ્પિટલ પણ છે, ઇન્ટરનેશનલ સ્કૂલ પણ છે, પણ એ બધાની સાથે આપણે સંસ્કૃત જોડ્યું છે, આપણા આયુર્વેદ જોડ્યો છે, આપણા વેદો જોડ્યા છે, તો એને લીધે ઘણા બધા પ્રકારના ફાયદાઓ આપણને મળ્યા છે.
જી, એ બતાવ્યા. હમ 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 બરાબર,
તો એ વેદ શાસ્ત્રને લીધે આજે ઘણી બધી આપણી મૂંઝવણો, ઘણી બધી તકલીફો દૂર થઈ રહી છે. ખાસ કરીને આજે તો એક માનસિક શાંતિ જોઈએ છે લોકોને.
બહુ સાચી વાત.
કેવળ ને કેવળ અમે તો અનુભવ કરીએ છીએ, શ્રવણ માત્રથી વેદગાન થતું હોય ને એનું શ્રવણ માત્રથી એટલી શાંતિ વ્યાપે છે કે આપણે એ અનુભૂતિને વ્યક્ત ના કરી શકીએ. તો એ આપણી પાસે એ આપણું મૂળ છે, આપણું મૂળ ઘર છે, અને થાકીને ત્યાં આપણે આવવું જ જોઈએ, થાક્યા પહેલા આવવું જોઈએ, તો આપણને વધારે અનુકૂળ રહેશે આપણા માટે.
બરાબર, બહુ બહુ સાચી વાત. બીજું, આપણે ત્યાં પણ બહુ સરસ સંસ્કૃત વિદ્યાલય ચાલે છે, બસો જેટલા વિદ્યાર્થીઓ કરે છે ત્યાં અભ્યાસ. પણ સ્વામીજી, સૌથી મહત્વની વાત એ પણ છે કે સંસ્કૃત વિદ્યાલય તો સંખ્યાઓ વધી રહી છે, પણ એમાં થયેલા, તૈયાર થયેલા, એમાંથી પાસ આઉટ થયેલા વિદ્યાર્થીઓને રોજગારનું શું, આ એક પ્રશ્ન છે. એને તમે કઈ રીતે જુઓ છો?
સંસ્કૃત માટે રોજગારની કોઈ વાત જ આવતી નથી, એટલી બધી વેકેન્સીઓ છે આજે સમાજમાં.
જી જી,
આજે તમને આશ્ચર્ય થશે, અમે અહીંયા પચીસ વર્ષથી વિદ્યાલય, સંસ્કૃત વિદ્યાલય ચલાવીએ છીએ.
બરાબર.
લગભગ હજારેક વિદ્યાર્થીઓ, ઋષિકુમારો સંસ્કૃતમાં પારંગત થઈને થયા છે, પણ એક પણ વિદ્યાર્થી ક્યાંય પણ સાંભળવા નથી મળ્યું કે એને રોજગારથી વંચિત રહ્યો.
વાહ વાહ.
આપણી સંસ્થામાં પોતાને સારા વિદ્વાનોની, સારા સ્કૂલ મેનેજમેન્ટ કરી શકે એવા નિષ્ઠાવાન સેવકોની ખૂબ જરૂર રહે છે. ત્યારે આપણને આપણા જ ઋષિકુમારો ખૂબ ઉપયોગી આવે છે. તમને આશ્ચર્ય થશે કે SGVP ગુરુકુળની વિશાળતા તો તમે જોઈ છે, એક હજારથી વધારે કર્મચારીઓ છે.
જી,
અને મોટા મોટા ભવનો છે, અનેક વિભાગો છે, એ વિભાગોનું સંચાલન આપણા સંસ્કૃતના વિદ્યાર્થીઓ કરી રહ્યા છે.
વાહ,
હોસ્પિટલ છે, ઇન્ટરનેશનલ સ્કૂલ છે, ભોજનાલય છે, આ બધાનું સંચાલન આપણા ઋષિકુમારો દ્વારા થાય છે.
બહુ સરસ.
અમેરિકામાં આપણા ગુરુકુલો છે, લંડન, આફ્રિકામાં મંદિરો છે, એ મંદિરોનું સંચાલન આપણા ઋષિકુમારો કરી રહ્યા છે.
જી જી.
આપણા ઋષિકુમારો હમણાં ગયા વર્ષે બે હજાર ત્રેવીસમાં જીપીએસસી ની એક્ઝામ લેવાની, એમાં ક્લાસ ટુ ઓફિસર રિઝલ્ટ જ્યારે આવ્યું ત્યારે ટોપ ટેનમાં ચાર ઋષિકુમારો આપણા હતા, એ સંસ્કૃતના હતા.
વાહ વાહ,
તો આવી સફળતાઓ આપણને મળે છે ને એક પણ ઋષિકુમાર ક્યારેય પણ એવો પ્રસંગ નથી બન્યો કે એને ભવિષ્યની ચિંતા કરવી પડે. સંસ્થા પણ બધી રીતે ધ્યાન રાખે છે અને તૈયાર પણ એ રીતે થઈ જાય છે કે સમાજમાં પણ અપાર એની માંગ છે.
બરાબર.
વર્ષમાં બે ચાર સંસ્થાઓ તરફથી તો એવા સંપર્ક થાય જ છે કે અમને સારા મેનેજમેન્ટ કરી શકે એવા બાળકો અમને આપો, અમને અમારા ગુરુકુલો અમારી સંસ્થા સંભાળી શકે, અમને પણ માર્ગદર્શન આપે એવા તમે ઋષિકુમારો અમને આપો.
જી જી,
એટલે અમે પણ ઘણી બધી સંસ્થાઓમાં આ રીતે મોકલીએ છીએ અને ઋષિકુમારો છે ખૂબ સારી રીતે પોતાનું જીવન એમાં વ્યતીત કરે છે. એટલે એવી કોઈ સંસ્કૃત ક્ષેત્રમાં આજના દિવસે, આજના સમયમાં એવી કોઈ એવી જગ્યાઓ જ નથી કે જ્યાં એમની જરૂર ના પડે. એ IT ક્ષેત્ર હોય, એજ્યુકેશન ક્ષેત્ર હોય કે મેનેજમેન્ટનું ક્ષેત્ર હોય, ત્યાં સંસ્કૃતમાં તૈયાર થયેલા બાળકોની ખૂબ જરૂરિયાત છે.
બહુ સરસ.
કદાચ આજે ડોક્ટરને, એન્જિનિયરને નોકરી શોધવા જવું પડે છે, પણ સંસ્કૃતમાં સારી રીતે પારંગત થયેલા વિદ્યાર્થીને કંઈ નોકરી શોધવા જવું નથી પડતું, સામેથી આવે છે.
ક્યા બાત. અને મને લાગે છે સ્વામીજી, વિદેશમાં વિધિ વિધાન માટે આ લોકોની બહુ ડિમાન્ડ હોય છે.
એ લોકો વિદેશમાં રહેનારા જે ભારતીયો છે, અને હવે તો ત્યાંના લોકોને પણ આપણી જે લગ્ન પરંપરા છે, આપણી જે ધાર્મિક પરંપરાઓ છે, એના તરફ જે આકર્ષણ થયું છે એ આપણને ન મનાય એવું છે.
એ પણ બહુ. જી જી,
તો એને જો સારા અને વ્યવસ્થિત લોકો મળે, પંડિતો મળે, તો એ લોકો ખૂબ આનંદિત આનંદ પામે છે. એટલે એ લોકો પણ એને આપણને અવારનવાર મંદિરોના સંચાલન માટે, પૂજાપાઠ માટે સંપર્ક કરતા જ હોય છે અને આપણે ઘણી જગ્યાએ આપણા ઋષિકુમારોને મોકલીએ છીએ.
જી, બહુ સરસ વાત કરી તમે. પણ આ સંસ્કૃતને એક એજ્યુકેશનના એવન્યુ તરીકે હજી સ્થાન મળવું જોઈએ એવી રીતે નથી મળ્યું કે ભાઈ સંસ્કૃતમાં જઈએ તો તમને જ્ઞાન તો તમારું વધવાનું છે, તમને ઘણી બધી વાતોની સમજ પડશે અને સાથે સાથે તમને સારો રોજગાર પણ મળશે. તો આ જે સંસ્કૃતની પુનઃ પ્રતિષ્ઠાની વાત છે એને કઈ રીતે કરવી જોઈએ અથવા તો કઈ રીતે આગળ વધવું જોઈએ?
પેલા તો આપણે એ યાદ કરવું પડશે કે આપણે એવું કહીએ છીએ કે મારો દેશ મહાન છે, મારી સંસ્કૃતિ મહાન છે. આપણે વાત કરીએ છીએ, જ્યારે જ્યાં પણ અવસર મળે ત્યારે આપણે આ શબ્દો ઉચ્ચારીએ છીએ, મારો દેશ મહાન છે, મારી સંસ્કૃતિ મહાન છે.
જી, બરાબર.
પણ એ મહાનતાને ટકાવી રાખવા હું શું કરું છું, મારું પ્રદાન શું છે, એમાં આપણે ક્યારેય કોઈ વિચાર કરતા નથી.
<laughs> બરાબર. જી
હું એમ કહું છું કે મારો સનાતન ધર્મ અને સનાતન ધર્મનો મુખ્ય ગ્રંથ વેદ છે, ઉપનિષદ છે.
જી જી,
પણ આજે કેટલા સનાતની એ વેદને દર્શન કર્યો છે, કેટલા એ વેદને પોતાના હાથમાં લીધો છે, એ કદાચ એમાં નિરાશાજનક પરિણામ આપણને પ્રાપ્ત થશે.
બરાબર.
ત્યારે આપણે સૌ જ્યારે આપણને પોતાને હિન્દુ કહીએ છીએ, સનાતની કહીએ છીએ, ત્યારે આપણી સૌની ફરજ છે, કમસે આપણે અભ્યાસ ના કરીએ તો આપણા ઘરમાં સ્થાન મળે આવા ગ્રંથોને. કદાચ સ્થાન પણ ના આપી શકીએ તો જ્યાં જે સંસ્થાઓમાં જે વ્યક્તિઓ દ્વારા આ પ્રોત્સાહન મળે છે એને પણ આપણે પ્રોત્સાહન આપીએ. એટલું જો આપણો એક થશે તો ધીમે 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 ફરીથી પાછા આપણી જે મહાનતા છે ને એને પ્રાપ્ત કરતા વાર નહીં લાગે.
વાહ. જી
આજના બાળકને, અમારી તો ઇન્ટરનેશનલ સ્કૂલ છે, લગભગ પંદર થી સત્તર દેશના બાળકો અભ્યાસ કરે છે સ્કૂલમાં. એને જ્યારે મંત્ર શીખવીએ છીએ, શ્લોક શીખવીએ છીએ, ત્યારે એને જે અંદરથી ધગશ હોય છે શીખવવાની, શીખવાની હોશ હોય છે, એ આપણને બીજા સબ્જેક્ટમાં કદાચ ઓછી થાય.
જી,
આજે લોકોને આ જોઈએ છે.
બરાબર બરાબર.
કોઈ હેપી બર્થડે ના ઓલા સેલિબ્રેશન થતા હોય, એમાં આજે લગ્ન સમારંભો થતા હોય છે, એમાં આપણા ઋષિકુમારોને બોલાવે છે, ત્યાં મંત્રગાન થાય છે, સાંભળે છે, ખૂબ બધાને આનંદ આવે છે. તો આવા જે પ્રસંગો છે એમાં આપણે કમસે કમ જોડાઈએ. આવા વૈદિક પંડિતો હોય છે અને આવા શુભ પ્રસંગે આપણે આપણા ઘરે આમંત્રિત કરીએ તો એક આપણી પરંપરાની જતનની એક સેવા જ કહેવાય.
આજના આજના સમયમાં ખરી રીતે જો જોઈએ તો આપણે અભ્યાસ કરવા તો નહીં જઈ શકીએ, પણ જ્યાં અભ્યાસ સારી રીતે થાય છે ને જેમણે કર્યો છે એમનો આદર સત્કાર થાય, એમને એમનું માન સન્માન આપણે આપી, તો એને એ સૌથી મોટી આજના સમયમાં આપણી સેવા કહેવાય છે.
બહુ સાચી વાત,
અને આજે સરકાર દ્વારા પણ ઘણા બધા પ્રયાસો થઈ રહ્યા છે અને સારી સારી સંસ્થાઓ પણ આ ક્ષેત્રમાં આગળ આવે છે. ભવિષ્યમાં સંસ્કૃત માટે ખૂબ ઉજ્જવળ તકો બધી ઊભી થવાની છે.
બહુ સરસ. મેં ત્યાં ગુરુકુળના વિદ્યાર્થીઓના મુખેથી મંત્રગાનનું પઠન સાંભળ્યું છે ને, બહુ એ અદ્ભુત. તમે જેમ કહો છો એમ એનો લાવો લેવા જેવો છે ને, બહુ તમને આનંદ મળે છે એક વિશેષ પ્રકારનો. તમને ભલે એમાં બધી સમજ ન પડતી હોય છતાં પણ એને સાંભળવાનો પણ એક આનંદ છે. અને આવી સરસ મજાની સંસ્થા એસજીવીપીમાં ચાલે છે, અન્યત્ર પણ ચાલે છે, અને આવામાં વેદ શિક્ષકોનું પ્રશિક્ષણ પણ થાય એવી પણ શિબિરો યોજાય, એ પણ બહુ મજાની વાત છે. સ્વામીજી, તમે અમારી સાથે જોડાયા અને સંસ્કૃતનું મહત્વ શું છે અને સમાજની ભૂમિકા શું હોવી જોઈએ, વ્યક્તિગત ધોરણે શું થવું જોઈએ, એની પણ તમે વાત કરી. તમે બહુ સરસ મજાનો પ્રકાશ ફેંક્યો, બહુ આનંદની વાત છે. સ્વામીજી, તમે અમારી સાથે જોડાયા અને વાત મૂકી તમારી, ખૂબ ખૂબ આભાર તમારો, ધન્યવાદ. Thank you Swamiji.
હા, ધન્યવાદ કૌશિકભાઈ. ખાસ કરીને ગુજરાતમાં Sandipani વેદ વિદ્યાલય છે, આપણે પોરબંદરમાં છે, પૂજ્ય રમેશભાઈ ઓઝા દ્વારા ચાલે છે.
જી ઓઝા ભાઈશ્રી.
એ અમદાવાદ સોલા વિદ્યાપીઠ છે, કૃષ્ણશંકર દાદાની છે.
જી
અમારા પૂજ્ય ગુરુવર્ય સ્વામી માધવ દાદી સ્વામી આ SGVP સંસ્થામાં સંસ્કૃતનું કાર્ય કરે છે. નડિયાદમાં ડાયાભાઈ શાસ્ત્રી દ્વારા સંસ્થા ચાલે છે.
જી,
તો ગુજરાતમાં ખૂબ સારી સંસ્થાઓ છે અને આ બધું સંસ્કૃતનું કાર્ય કરે છે. તો એ આપણા સૌ માટે એ ગૌરવ લેવા જેવી વાત છે કે ગુજરાતમાં સારી રીતે સંસ્કૃતનો અભ્યાસ થઈ પણ રહ્યો છે અને એના માધ્યમો પણ આપણી પાસે છે. બસ આજે જરૂરિયાત છે આવી સંસ્થાઓને ટેકો આપવાની, પ્રોત્સાહિત કરવાની અને માર્ગદર્શન આપવાની. બસ આજને આપની સાથે ખૂબ આનંદ આવ્યો વાત કરવાનો.
thank you, thank you Swamiji, આભાર આભાર.
હા, પ્રણામ, આભાર. જય.